શું તમને ખબર છે? જૂનો ચૂલો આપો, નવો ચૂલો લઈ જાઓ. હા, સાચું સાંભળ્યું. હા, તમે સાચું સાંભળ્યું.
તમારો કોઈ પણ જૂનો ચૂલો આપીને બે બર્નર વાળો લઈ જાઓ ફક્ત 499 માં.
અને ત્રણ બર્નર વાળો ફક્ત 899 માં. તો આ તહેવારમાં તમે શું ઓફર લઈને આવ્યા છો?
જે અત્યારે મેડમ અમે તહેવારમાં છે ને, જે ચીમની માર્કેટની અંદર 35,000માં મળી રહી છે, એ ચીમની અમે ફક્ત 14,999માં તહેવારમાં આપી રહ્યા છીએ. પણ તેમની સાથે ત્રણ બર્નરનો ગ્લાસનો ચૂલો ફ્રી આપીએ છીએ અને તેમની સાથે એકદમ મિક્સર પણ ફ્રી આપીએ છીએ.
તો આનો આટલો વજન છે, તો આની શું પ્રાઇસ છે?
જે માર્કેટ પ્રાઇસમાં 10થી 12 કિલો વજન વાળો ચૂલો 7,000માં મળી રહ્યો છે, એ અમે માત્ર ખાલી 3,999માં જ આપીએ છીએ. અને એ પણ ગમે તેટલો વજન હોય, આના ઉપર મારી જાવ તો બી કશું નહીં થાય. તમારી કોઈ પણ જૂની ઇસ્ત્રી આપી જાઓ ને નવી લઈ જાઓ, એ પણ બોસની ફક્ત 499 રૂપિયામાં.
અને બોસ કંપનીનું મિક્સર ફક્ત 1499માં. તો યાદ રાખજો, Soham Gas and Chimney House, જ્યાં ક્વોલિટી સાથે સુપર ઓફર પણ મળશે. મિક્સર, બ્લેન્ડર, ઘરઘંટી, ફિલ્ટર, ગીઝર, ચૂલા અને ચીમની જેવી તમામ આઇટમ મળશે હોલસેલ પ્રાઇસમાં. અને વધારે માહિતી માટે Soham Gas and Chimney YouTube અને ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરો અને આ વિડીયો તમારા શોપિંગ પાર્ટનરને શેર કરી દેજો, જેના માટે તમારે પહોંચી જવાનું છે સરથાણા જકાતનાકા સોહમ ગેસ એન્ડ ચીમની હાઉસમાં.